રાખડી ખરીદવા બજારમાં ભીડ ઉમટી. રક્ષાબંધનની પૂર્વ સંધ્યાએ રાખડીની ધૂમ ખરીદી. ભાઈ ભાભીની જોડી ચાંદી અને રુદ્રાક્ષની રાખડીઓની ડિમાન્ડ. ઓગણીસમી ઓક્ટોબરે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ભાઈ બહેનનો ઉત્સાહભેર ઉજવાશે. રક્ષાબંધનને લઈને બહેનો પોતાના લાડકા ભાઈઓ માટે અવનવી અને મનગમતી રાખડીઓની ખરીદી કરતી હોય છે. હાલમાં વાગરાના બજારમાં રક્ષાબંધન માટે અવનવી રાખડીઓ વેચવા માટે આવી ગઈ છે. આ ઉપરાંત દર વર્ષની જેમ ભાઈ બહેનની જોડી ચાંદી અને રુદ્રાક્ષની રાખડીની માંગ વધારે હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. ભાઈ બહેનના પ્રેમના પ્રતીકનો તહેવાર એટલે કે રક્ષાબંધનને હવે માત્ર ગણતરીના જ કલાક બાકી રહ્યા છે, ત્યારે વાગરાના બજારમાં અવનવા પ્રકારની રાખડીઓ વેચાતી જોવા મળી રહી છે. માર્કેટમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. આ વર્ષે રુદ્રાક્ષની રાખડીઓની નવી વેરાયટી બજારમાં જોવા મળી રહી છે. વેપારીના જણાવ્યા અનુસાર આજે છેલ્લો દિવસ પણ હવે ખરીદી જામી હોય તેમ લાગી રહ્યું છે. બજારમાં પાંચ રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધીની ભાઈ તેમજ ભાભીની જોડી સુખડ અને ચાંદીની રાખડીનું વેચાણ થઈ રહ્યું છે. સાથે જ મીઠાઈની પણ અવનવી વેરાયટીઓ જોવા મળી રહી છે. વાગરા બજારમાં અવનવી વેરાયટીઓ સાથે ઘણા બધા વિકલ્પો જોવા મળી રહ્યા છે. બહેનો પોતાના ભાઈઓ માટે દર વખતે નવી નવી ડિઝાઇનની રાખડીઓ ખરીદી તેના માટે દર વર્ષે માર્કેટમાં નવી ડિઝાઇનની અને વેરાયટી રાખડીઓ જોવા મળતી હોય છે. ભાઈ ભાભી રાખડી અને ડિઝાઇન કંકુડીશનો ક્રેઝ વધ્યો છે. પહેલાં માત્ર ભાઈના કાંડા પર જ અવનવી રાખડી બાંધવામાં આવતી હતી અને ભાભીને ગોટીઓ બાંધવામાં આવતી હતી, પરંતુ હવે ભાઈ અને ભાભીની રાખડી એક સરખી રાખવાનો ક્રેઝ વધ્યો છે અને બજારમાં અવનવા પ્રકારની ભાઈઓને આરતી અને કંકુ તિલક કરી શકો તેની નવી થાળીઓ મળી રહી છે. ત્યારે વાગરા તાલુકાનું મુખ્ય મથક હોવાથી અહીંયા તાલુકાભરમાંથી લોકો ખરીદી માટે ઉમટી પડતા હોય છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.